મિત્રો, અત્યારે ઘણા બધા ક્રિએટર જે કહે, સોરી, એને ક્રિએટર તો ના કહેવાય, કેમ કે 10-10 હજાર વ્યૂ આવતા હોય.
તો આજકાલના જે બધા વિડીયો બનાવે એને ક્રિએટર ના કહેવાય ભાઈ. થોડીક તો ઇજ્જત કરતા શીખો. તમે એક જમાનો હશે કે તમે સીધું કાંઈ આઈડી બનાવ્યું હોય અને સીધા કાંઈ લાખ ફોલોવર તો નહીં થઈ ગયા હોય. એટલે બધાની ઇજ્જત કરતા શીખો.
વાત છે મારા ભાઈ, તમારી વાત 110% સાચી છે. જે આ મિત્રો વાત કીધું, ગુજરાતની અંદર ઘણા બધા નાના ક્રિએટરો છે જે શરૂઆત કરે. તમે પણ મિત્રો એસકે ભાઈએ પણ નાનેથી જ શરૂઆત કરી છે, પરંતુ મિત્રો વાત કીધું તે અત્યારે એવું કહી રહ્યા છે. જે આ મિત્રો વાત કીધું, સોશિયલ મીડિયાની અંદર એક ફરી વખત એક વિવાદ ચાલુ થઈ ગયો છે. નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. સૌથી પહેલાં તો ભાઈઓ, ચેનલમાં પહેલી વાર આવી તો વિડીયોને બંને એટલો શેર કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે તમે બધા લોકોને એસકે ભાઈ અથવા મિત્રો ભરતભાઈ આહિરને તો ઓળખતા જ હશો. આપણે કોઈને પણ ટાર્ગેટ કરતા નથી ને આપણે કોઈને પણ કહેતા નથી ભાઈ. આ તો એક ભાઈ બોલ્યા છે, તે ભાઈની વાત મને સાચી લાગી તે માટે તમારા સમક્ષ લાવી રહ્યો છું. તે ભાઈ ખુલ્લેઆમ એવું કહી રહ્યા છે કે મિત્રો ભરતભાઈ આહિર, પરંતુ મિત્રો એસકે ભાઈ છે તેને એવું કહી રહ્યા છે કે ભાઈ, કોઈ પણ વ્યક્તિ જ્યારે ક્રિએટર નાના હોય ને ભાઈ, પહેલેથી જ મિત્રો લાખ ફોલોવર ન હોય ને, આપણે નાનેથી આપણે શરૂઆત કરતા હોઈએ છીએ. હવે મિત્રો આ ખાસ કરીને વિવાદ એ માટે છે કે ખોટે ખોટી ગેમિંગ બેટિંગ એપ્લિકેશનો પ્રમોશન કરી રહ્યા છે અને મિત્રો લાખો ફોલોવર્સ છે છતાં આવી ખોટી ગેમિંગ એપ્લિકેશનની પ્રમોશન કરી રહ્યા છે. તે માટે મિત્રો ઘણા બધા લોકો સવાલ ઉઠાવે છે અને મિત્રો ઉઠાવવું જોઈએ, કારણ કે મિત્રો અત્યારે ગુજરાતની અંદર ઘણા બધા લોકો છે એ આનો ભોગ બની જતા હોય છે. બેટિંગ એપ જે મિત્રો પોતે મિત્રો લૂંટવાના કામ કરતા હોય છે, એવી એને આપણે પ્રમોશન કરીએ તો મિત્રો આ તો ભાઈ ખોટું થયું ને. આપણે કોઈને પણ કંઈ કહેતા નથી ભાઈ. આપણે એસકે ભાઈનો પણ વિરોધ નથી કરતા, ભરતભાઈ આહિરનો પણ વિરોધ નથી કરતા. તેમના મંતવ્ય પ્રમાણે તેમને પૈસા કમાવવા હોય છે તે માટે તે કરતા હોય છે. બાકી આપણે કોઈના વિશે પણ ખોટું કહેતા નથી ભાઈ. અમારી પાસે પણ ગેમિંગ એપ્લિકેશનના પ્રમોશન આવે તો ભાઈ અમે કરતા નથી, કારણ કે આપણને જોઈને કોઈક બીજા ડાઉનલોડ કરીને એના પૈસા વહી જાય તો ભાઈ આપણને પણ દુઃખ લાગે. તો ભાઈ આવું ન કરવું જોઈએ. બાકી આ ભાઈની વાત સાચી છે, કોઈ પણ ક્રિએટર નાના પહેલે શરૂઆતથી જ મિત્રો મોટા નથી થઈ જતા. બાકી આ ભાઈ વિશે તમે શું કહેશો? વિડીયોને શેર કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવા નથી.